GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
DABHOI દશાલાડ ભવન ખાતે દ્વિદિવસીય વિચાર સત્ર સંપન્ન. તો વિશાળ જનસંખ્યામાં જ્ઞાતિજનો ભેગા થયા હતા. તો નિત્ય લીલામાં બિરાજમાન બ્રહ્મર્ષિ વૈષ્ણવોના સરકાર પૂજ્ય વ્રજેશકુમાર મહારાજશ્રીના પ્રથમ પુણ્યતિથિ સ્વ. જયેન્દ્રભાઈ શાહ બ્રાઇટ સ્કૂલવાળાના સ્મરણાર્થે ડભોઈ જ્ઞાતિગૃહ સમાજ ટ્રસ્ટ વડોદરાના સંયુક્ત ઉપક્રમે દ્વિદિવસીય વિચાર સત્રનો પ્રારંભ દીપ પ્રાગટ્ય અને બંને ગૃહની મહિલાઓ દ્વારા મંગલાચરણ. વિચાર સત્ર મુખ્ય મનોરથી તરીકે સ્વ. જયેન્દ્રભાઈ શાહ બ્રાઇટ સ્કૂલવાળાના સુપુત્રો સીમિતભાઈ શાહ, સૌમિલભાઈ શાહના સહયોગથી તારીખ 24મીના રોજ પ્રોફેસર ડોક્ટર ભદ્રાયુ વછરાની દ્વારા આનંદ આમર ગોત્ર વિષય પર ચર્ચા કરવામાં આવી હતી. આ સાથે જ આનંદ અને સુખમાં તફાવત, આનંદ બહારથી પ્રગટ થાય જ્યારે સુખ હૃદયથી પ્રગટ થાય. પ્રેમ એટલે સમજણ, મારા પ્રિયજનની નિકટ રહેવાનું થાય એ જ મારું ઘર. પ્રારંભમાં બંને દિવસ સમાજના પ્રમુખ દ્વારકેશભાઈ શાહ, હિતેશભાઈ શાહ તેજગઢ દ્વારા બંને મહાનુભાવોએ મોમેન્ટો અને બુકે દ્વારા તેઓનું સ્વાગત કર્યું. તો બંને મહાનુભાવો પરિચય જાણતા સીએ સમીરભાઈ પરીખ, બકુલભાઈ પરીખે તેઓનો પરિચય આપ્યો હતો. આભાર વિધિ કિશોરભાઈ વસઈવાળા દ્વારા, શાર્દુલભાઈ દ્વારા કરવામાં આવી હતી. વિશાળ જનસંખ્યામાં જ્ઞાતિજનો ઉમંગભેર ભાગ લઈને પ્રશ્નોની વિચારોની આપલે વક્તાઓ દ્વારા કરવામાં આવી હતી. ભવનના સમાજ ટ્રસ્ટના હોદ્દેદારો, કારોબારી સભ્યો, માજી પ્રમુખો, જાંબાઝ મીડિયા કમિટીના સભ્યો, આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહીને અમૂલ્ય લાભ લીધો અને જયેન્દ્રભાઈ શાહના સુપુત્રોનો વિશિષ્ટ સન્માન જ્ઞાતિ ભવન અને સમાજ ટ્રસ્ટ દ્વારા સ્મૃતિચિહ્ન આપીને કરવામાં આવ્યું હતું. એક યાદગાર ત્રિદિવસીય વિચાર સત્ર સંપન્ન.